બાબરા પંથકમાં બિનપરવાનગીથી સરકારી જમીનમાં ઊભા થતા પોલ અને વીજ કંપનીની દાદાગીરી સામે આવી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. Amreli જિલ્લાના બાબરા તાલુકાના સુકવડા ગામની સરકારી જમીનમાં જે કંઈ પણ પવનચક્કીને લગતા કામો કરવામાં આવે છે તેના હુકમો કે લગત સક્ષમ અધિકારીની મંજૂરીઓ કચેરી તરફથી કે પવનચક્કીના કંપનીના કોન્ટ્રાક્ટરો, ટ્રાન્સપોર્ટ્સ તથા શ્રી સમર્થ વીટ પાર્ક પ્રાઇવેટ લિમિટેડ તરફથી કોઈપણ પ્રકારની સ્થાનિક ગ્રામ પંચાયતને જાણ કરવામાં આવતી નથી. જેથી કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા વગર જ્યાં મન ફાવે ત્યાં નદી, નાળા, રસ્તા, તળાવ અને કિંમતી સરકારી જમીનમાં આડેધડ વીજપોલ નાખી દેવામાં આવે છે અને જેની હાલાકી ગ્રામજનો ભોગવી રહ્યા છે. તેમના ઘોંઘાટના કારણે આરોગ્યલક્ષી બીમારીઓનો સામનો કરવો પડે છે અને કેટલાય અબોલ પંખીઓ જેવા કે ચકલીઓ અવદાઈ થઈ રહી છે. આવા તો કેટલાય પ્રશ્નો હશે. ગામની શાંતિ, સંપને ભાઈચારાની ભાવના આના કારણે તૂટતી જાય છે. અને આ કાંઈ ખોટું હોય તો આપ સાહેબ દ્વારા રાત્રિ રોકાણનો કાર્યક્રમ યોજીને લોકોના પવનચક્કીના કારણે કેટલી હાલાકી ભોગવી રહ્યા છે અને રાતવસો કરવાથી ખ્યાલ આવે કે કેટલા ઘોંઘાટ થાય છે. અને એમાં જો ચોમાસું હોય ત્યારે તો આડેધડ રસ્તામાં, નદીમાં નાખેલ હેવી વીજપોલ અતિશય ગંભીર પ્રાણઘાત બને એ રીતે નડતરરૂપ છે. આ બાબતે ગ્રામજનો કે સરપંચ તેમને કહીએ તો એવો જવાબ મળે છે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને અમારે કોઈની મંજૂરીની જરૂર નથી, નીચેથી ઉપર લગીના અધિકારીઓ અમારા પૂરા સહયોગમાં છે જેવા જવાબો મળી રહ્યા છે. અને જો એ લોકો ફોન કરે તો પોલીસ તંત્ર તરત જ આવે છે અને લેખિત કે ટેલિફોનિકથી જાણ કરીએ તો પણ જેવો જુએ એ રીતે સહકાર મળતો નથી. એટલે જ જ્યાં મન ફાવે ત્યાં સરકારી જમીનમાં રેખા નિયંત્રણનો ભંગ કરીને રસ્તામાં, તળાવ, નદીમાં કે વહેણમાં નાખી દે છે. વધુમાં હાલમાં ગઈકાલે વીજપોલ ઊભા કરવાની કામગીરી ચાલુ કરેલ છે તે બાબતે અગાઉ લેખિતમાં સ્થળ પર અને ન્યૂઝપેપરના માધ્યમથી જાણ કરેલ, તેમ છતાંય પવનચક્કી કંપનીના કોન્ટ્રાક્ટરો, ટ્રાન્સપોર્ટ્સ તથા શ્રી સમર્થ વીટ પાર્ક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા વીજપોલનું કામ કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા વગર જ્યાં મન ફાવે ત્યાં નદી, નાળા, રસ્તા, તળાવ અને કિંમતી સરકારી જમીનમાં વીજપોલ નાખવાનું કામ ચાલુ છે. આ અંગે જલ્દી કાર્યવાહી કરી ન્યાય આપવા નમ્ર વિનંતી કરેલ છે, અન્યથા ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવું ગામ લોકોએ બાબરા મામલતદાર સાહેબને આવેદન આપ્યું. રિપોર્ટર ગોરધન દાફડા, બાબરા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
સોરિયા, ગામ સુકવળા. અમે આજે બાબરા અરજી દેવા આવ્યા છીએ અને આડે ધડ વીજ પોલ પવન ચક્કાના નદીઓમાં, નદી કાંઠામાં આડેધડ પવન ચક્કાના પોલ ઊભા કરવામાં આવે છે. તો અમે આ 2-3 વખત અરજીને એવું બધું આપ્યું છે, પણ છતાંય એનો સોલ્યુશન આવતું નથી. તો આજે અમે બાબરા ગામે તાલુકામાં અરજી દેવા આવ્યા છે. તો આનું વહેલી તકે સોલ્યુશન થાય, નકર પછી આગળ કાર્યવાહી કરશું.
મારું નામ મેટાળિયા સનાભાઈ, સુકવળા ગામમાં સરપંચ તરીકે સેવા આપું છું. અમારા ગામની અંદર ગૌસર જમીન સર્વે નંબર 201 81માં કોઈ પણ પ્રકારની મંજૂરી વગર વિન્ડ ફાર્મે વીજ પોલ નાખી દીધા છે. તો અમે રોકાવા છતાં એ પોલ નાખી દીધા છે. અમે તમામ જગ્યાએ અરજી આપી છે, કલેક્ટરમાં, ડીડીઆમાં, મામલતદારમાં, પીઆઈમાં, પીએસઆઈને, એસપીને, તમામ ઓફિસોમાં આપી છે. તો હજી એના કોઈ પગલાં લીધા નથી. અમે ડિમોલેશનની નોટિસ પણ આપેલી છે, છતાંય એ લોકો કામ ચાલુ રાખે છે. આજની તારીખમાં ગામની નદીમાં છે, નદીની વસોવચ પોલ નાખે છે, છતાંય કામ બંધ કરતા નથી. એટલે બધા દાદાગીરી કરીને પોલ નાખે છે. તો વહેલી તકે આ કામ અટકાવવા અને ગામની નદીમાં પોલ નાખતા શોર્ટ સર્કિટ થાય ગામમાં મોટી જાનહાની થાય એમ છે. તો આ બસાવવા અમે અત્યારે આવેદનપત્ર મામલતદારમાં આપવા આવ્યા છીએ. આ જે આવેદનપત્ર આપ્યું છે, જો આનો કાંઈ નિકાલ નહીં આવે તો અમે ટૂંક સમયમાં પંચાયતે નોટિસ આપી છે, પંચાયતના ધારા ધોરણ મુજબ જે કરવાનું થાય એ અમે ડિમોલેશન કરી અને રહેશું.